P G Kumpawat, S T depot manager, Bhuj. Diwali વિશે દર વર્ષે વતન તરફ પ્રવાસીનો ઘસારો રહેતો હોય છે. ઘણા લોકો નોકરી ધંધા અર્થે કચ્છમાં રોજગારીની તકો સારી એવી હોય, બહારના લોકો ઘણું સ્થાનાંતર થયેલું છે. દિવાળીના સમયે આપણો મોટો તહેવાર હોય, એકી સાથે એડવાન્સ બુકિંગ ફૂલ થતું હોય, ઘણા પેસેન્જરોને વધારાની સગવડની જરૂર પડતી હોય છે. આવા ટાઈમે અમે એક માનવીય જાહેર સેવા તરીકે એમને પોતાને એક આખી બસ બુકિંગ થતી હોય એટલે પેસેન્જર હોય તો એક્સ્ટ્રા બસનો ગ્રુપ બુકિંગ દ્વારા અમે એમને સગવડતા પૂરી પાડી સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ, ગોધરા જેવા ગંતવ્ય સ્થળે સલામત રીતે પહોંચાડતા હોઈએ છીએ. આપ સમજી શકો છો કે તહેવારો દરમિયાન બધા વતનમાં જતા હોય, વેકેશન હોય, એટલે એક તરફી એમને ટ્રાફિક મળતો હોય છે, રિટર્નમાં મળતો નથી હોતો. એ દર વર્ષની જેમ અમે એક્સ્ટ્રા બસના ભાડા મુજબ એમને એમના ગંતવ્ય સ્થળે પણ એમને જોઈતા ટાઈમે જે જગ્યાએ જોઈએ એ જગ્યાએ એમને પિકઅપ કરી અને વતન ભણી એમને કોઈ અગવડતા ના પડે પહોંચાડતા હોઈએ છીએ. આપને જણાવું, ગત વર્ષે અમે દસેક ટ્રીપોનું આવું એક્સ્ટ્રા આયોજન કર્યું હતું. અમારી એક્સપ્રેસ બસો તો ચાલુ જ હોય છે, અન્ય ડેપોની બી ચાલુ જ હોય છે, પણ એ તરફે એમનો જગ્યા ન મળતા આવા રહી ગયેલ અથવા જેના ખાસા બધા પેસેન્જર છે કે જેમને પોતે ભેગા થઈને શેરિંગમાં જવું છે, તેમને ગ્રુપ બુકિંગ દ્વારા એક્સ્ટ્રા બસ અમે આપી અને સિટિંગ બસોની મુસાફરો મુજબ એમને એમના ગંતવ્ય સ્થળે પહોંચાડી અને અમે એમને પરિવહન સેવા પૂરી પાડતા હોઈએ છીએ. એટલે અમારે ત્યાં એક્સ્ટ્રા બસના ભાડા મુજબ જ એમને લઈ જતા હોઈએ છીએ. એમના પ્રતિનિધિ અથવા એમના કોન્ટ્રાક્ટર અથવા એ પોતે બધા ભેગા મળીને એમને મળે એટલે એમને અમે એડવાન્સમાં વાઉચરથી એમને બુકિંગ કરી આપતા હોય છે. જે લોકો ટેકનોસેવી છે, જે લોકોને મહિના પહેલાંનું વતનમાં જવાનું પ્લાનિંગ છે, એમને તો એડવાન્સ એ જીએસઆરટીસીની એપ્લિકેશન વેબસાઇટે કરાયેલું જ હોય છે. ફ્રેન્ચાઇઝી દ્વારા પણ એમને ગ્રુપ બુકિંગ કરાયેલું છે. એ સિવાયના હજી એમને એવું છે કે અમને આખી બસના અમે પેસેન્જર છે, તેમના માટે અમે વધારાની સવલત સલામત રીતે પૂરી પાડવાનો એક આ નમ્ર પ્રયાસ કરેલ છે.
હા સાહેબ, ગ્રુપમાં કેટલા મેમ્બર હોવા જરૂરી છે?
આખી બસ ભરાય એટલા પેસેન્જર હોય, કારણ કે રિટર્નમાં અમને ટ્રાફિક મળતો હોતો નથી, એટલે એક તરફી એમને ભાડું એમના જોડેથી લેવાનું થતું હોય છે. એટલે એક્સ્ટ્રા બસના ભાડા મુજબ એમનો બાવન સીટિંગ મુજબ અથવા પંચાવન હોય તો પંચાવન મુજબ એ પ્રમાણે એમને બુકિંગ કરી આપતા હોઈએ છીએ.